પોલીસ વિભાગને પણ આપના મારફતે હું કહેવા માંગુ છું કે સાચી દિશા એ તપાસ થાય અને જે કોઈ ગુનેગારો હોય એ ગુનેગારોને બચાવવાના પ્રયત્ન ન કરે એ આપના માધ્યમથી કહેવા આવ્યો છું જે કઈ બનાવ બન્યો છે એને સખ્ત શબ્દોમાં હું વખોડી કાઢું છું ક્યારેક પણ કોઈ સમાજ આખો સમાજ અસામાજિક નથી હોતો વ્યક્તિઓ આ સામાજિક હોય છે અને આ સમાજ માટે હું કહેવા માંગીશ કે અમારા ડ્યુપીટી મુખ્યમંત્રી સાહેબ હોય અમારા સી એમ સાહેબ હોય સંપૂર્ણપણે આવા દાદાઓની દાદાગીરી ચલાવતા નથી અને મને વિશ્વાસ છે કે આ સમાજને સંપૂર્ણપણે ન્યાય મળશે નવનીતને ન્યાય મળશે અને એના આધારે હું આપ જેમને ધ્યાન ઉપર મૂકું છું કે અમારા હર્ષભાઈ સંઘવી જે રીતે ગુંડાઓ પર જે દામ પકડીને બેઠા છે લગામ પકડીને બેઠા છે અને આવા ગુંડાઓને સંપૂર્ણપણે દામવા માટે જે કામગીરી કરી રહ્યા છે એના સાથે હું સાથે હાથ મળાવી અને કામ કરવા ઈચ્છું છું અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ છોકરાને ન્યાય મળશે એમાં સમાજને ન્યાય મળશે

તાત્કાલિક એ સામાન્ય સમાજના લોકોનું કહેવાનું એવું છે કે હમણાં તો પીઆઈ જે છે એ તાત્કાલિક જે સાચી દિશાએ કામ કરવું જોઈએ દિશાએ કામ કરતા નથી ક્યાંક ક્યાંક એને એવું લાગે છે કે એ છાવરવાના પ્રયત્ન કરી રહ્યા છે એના માટે જો આપણે એસપી સાહેબને હું બીજી સાહેબને હું રજૂઆત કરીશ કે તાત્કાલિક સહેરે આ થાય તો સમાજને ક્યાંક નાનો મોટો હમણાં ન્યાય મળે એવું લાગશે બાકી સોમવારે અમે જવાના છીએ ત્યારે હર્ષભાઈ સાથે વાત કરી અને આપના માધ્યમથી એ પણ હું કહેવા માંગુ છું મિત્રો કે ભવિષ્યમાં આવી કોણી સમાજ પર ક્યારે આવો અન્યાય ન થાય એના તકેદારી રાખવા માટે પણ આજે અમે આખો સમાજ આ ભેગો થયો છે આવતા દિવસોમાં અમે રજૂઆત કરી અને હોમ મિનિસ્ટર સાહેબ હોય સીએમ સાહેબ હોય બધાને રજૂઆત કરી

એ તો હવે એનો તપાસ નો વિષય છે એને જે તપાસમાં એને ધ્યાન ઉપર જે આવ્યું એ ધ્યાન ઉપર મૂકતું હશે ચાલો થેન્ક યુ મૈ વદે ન મીેના પ જેાય ને ને જાયતચિ જાણ જા઼ નેં જેઓ જેાિ નેક જેથમાયને જાને ને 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 Strategy you <laughs> Oh, my God. એને જો એક જનો ભાઈ ભાઈ આવો જો ભાઈ હાલો એ ભાઈ આવો જો ભાઈ આવો ભાઈ ઓકેને સમજજો કે મેડમને જવા દેજો ભાઈ ભાઈ થેંક યુ ભાઈ ઓય વિજયભાઈ ઓકે મેડમ ઓકે ઓર બંદો ઓ બા ઓટ બંધો શાંતિ રાખો શાંતિ રાખો ભાઈ आई शांति रख जाओ भाई आवेश भाई दरवाजा बंद कर दियो